નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. 27 OGUST 2025ને બુધવારનું રાશિફળ. આજે મેષ રાશિનો દિવસ આજે ચિંતામાં વીતશે. જાણો કયા જાતકો માટે બિઝનેસ મીટિંગ રહેશે ફાયદાકારક. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહોની સ્થિતિ અનુસાર આજે બુધવારે જાણો મેષથી લઈ મીન રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. 27 ઓગસ્ટના રોજ આજે જાણો 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે, કઈ રાશિને ભાગ્ય કેટલો સાથ આપશે અને સાથે જ પરેશાનીઓથી બચવા માટે કેવા ઉપાય કરવા જોઈએ. ખાસ કરીને કયા જાતકોએ ખોટા વાદ વિવાદથી દૂર રહેવાની જરૂર છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમારા મનમાં કંઈક અજુગતું થવાનો સતત ડર રહેશે, જેના કારણે તમારા કામકાજ બગડી શકે છે. જો તમે વેપાર સંબંધિત કોઈ યાત્રા કરશો તો સફળતા ચોક્કસથી મળશે. કોઈ વ્યક્તિ પર ભરોસો કરીને નિર્ણય લેવા જઈ રહ્યા છો તો શાંત દિમાગથી વિચાર કરી લો, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલી થઈ શકે છે. જો પરિવારના સભ્યને કોઈ વાયદો કર્યો હોય તો આજે તેને પૂર્ણ કરવાની કોશિશ કરો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમને નોકરીમાં કોઈ નવું કામ સોંપવામાં આવશે, જેના કારણે તમારી ચિંતામાં વધારો થશે, પરંતુ સહકર્મીઓ તમારી સહાય કરશે. પારિવારિક સમસ્યાઓમાં ઘરના વરિષ્ઠ સભ્યની સલાહ લો. તમારા બાળકો સામાજિક કાર્ય કરતા જોવા મળશે. જો કે કોઈ સંબંધિત માટે તમારે પૈસાની જોગવાઈ કરવી પડશે તેવા પણ યોગ્ય છે. સાસરી પક્ષ તરફથી ધન લાભ થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. સરકારી નોકરી કરતા જાતકોને આજે એવું કામ સોંપવામાં આવશે જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકોને આજે મોટી સફળતા મળી શકે છે, જેનાથી લાભ મળશે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય ચલાવી રહ્યા હોવ તો આજે આવકના નવા અવસર પ્રાપ્ત થશે. સાંજના સમયે આજે તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો, જેમાં તમારી મુલાકાત એવી વ્યક્તિ સાથે થશે જે તમારા માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારો દિવસ વ્યવસાયિક પરેશાનીઓમાં પસાર કરવો, જેના કારણે તમારા પરિવારના સભ્યો માટે સમય નહીં કાઢી શકો. માતા તરફથી થોડી નારાજગી પણ જોવા મળશે. સંતાનના સ્વાસ્થ્યમાં કોઈ પરેશાનીના કારણે ધન ખર્ચ અને ભાગદોડ થશે. જો પરિવારમાં કોઈ સભ્યની તબિયત નાજુક હોય તો બહારના ખાનપાનથી પરેજી રાખો. તમારે ભાઈ બહેનની મદદ લેવી પડી શકે છે, જેનાથી તમારા અટકેલા કામ પૂરા થશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાના પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમારે વ્યવસાયમાં થોડી સાવધાની રાખવી પડશે અને આસપાસના વાતાવરણ પર ખાસ નજર રાખો, કારણ કે તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે. અન્યોની વાતોમાં ના આવો. તમે નજીક અથવા દૂરની યાત્રાની યોજના બનાવી શકો છો.
લાંબા સમયથી ઉધાર આપેલા પૈસા પરત મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાંજના સમયે તમે પ્રિયજનના ઘરે જઈ શકો છો. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમે સામાજિક કાર્યમાં હિસ્સો લેશો, જેના કારણે જનસમર્થન વધશે. તમે ધાર્મિક આયોજનો પાછળ પણ ખર્ચ કરી શકો છો. બિઝનેસમાં તમે કંઈક નવું કરવાની કોશિશ કરશો. નોકરિયાત વર્ગના લોકો જે કોઈ બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે આજનો દિવસ ઉત્તમ છે. જો તમારા સાસરી પક્ષનું કોઈ વ્યક્તિ તમારી પાસે ઉધાર પૈસા માગે છે તો સમજી વિચારીને નિર્ણય લો, કારણ કે તમારા સંબંધમાં પરેશાની ઊભી થઈ શકે છે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. પ્રેમ સંબંધમાં આજે તમારા પાર્ટનર કોઈ એવી ડિમાન્ડ સામે મૂકી શકે છે જે પૂરી કરવામાં તમને પરેશાની થઈ શકે છે. વેપારમાં કોઈ નિર્ણય લઈ રહ્યા છો તો દિલ અને દિમાગને સાથે રાખીને લો. અન્યોની વાતોમાં ન આવો, નહીં તો તમારે ભારે નુકસાન વેઠવું પડશે. સાંજના સમયે તમે પરિવારના સભ્યોની સાથે કોઈ માંગલિક સમારંભમાં સામેલ થશો. નોકરીમાં તમારી મુલાકાત સારા લોકો સાથે થશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને ચારો ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકો જો કોઈ નવી નોકરી અથવા વ્યવસાયની શોધમાં છે તો તેઓને કોઈ ઉદ્દેશ્યથી મદદ મળી શકે છે. પૈસાના મામલે આજનો દિવસ સારો રહેશે. આજે યોગ્ય પાત્ર તરફથી વૈવાહિક પ્રસ્તાવ આવશે, જેને પરિવારજનોની મંજૂરી મળી શકે છે. સાંજના સમયે પ્રિયજનના વિવાહ સમારંભમાં પણ સામેલ થઈ શકો છો, જ્યાં પરિચિતો સાથેની મુલાકાત થશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પીંપળ પર દૂધ મિશ્રિત જળ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે તમારે અન્યો પાસેથી કામ પૂર્ણ કરાવવામાં સફળ રહેશો. આવું કરવા માટે તમારે વાણીમાં મીઠાશ રાખવાની કલા શીખવી પડશે. જીવનસાથી સાથે ઉગ્ર ચર્ચા થાય તો તેમાં તેઓનો પક્ષ પણ સમજવાની કોશિશ કરો. સંતાનના વિવાહમાં આવી રહેલી અડચણોને દૂર કરવા માટે તમે પરિવારજનોની મદદ લઈ શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજે તમારા અટકેલા કાર્ય પૂર્ણ થતા દેખાઈ રહ્યા છે, જેના કારણે આજે તમારા તમામ કાર્ય સફળ થશે. સાંજના સમયે કોઈ દેવી દેવતાના દર્શન માટે જઈ શકો છો. જો તમે તમારી સમસ્યા પરિવારના વરિષ્ઠ સભ્યની સાથે રાખશો તો ઉકેલમાં મદદ મળશે. ઘર પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલા તણાવમાં આજે રાહત થશે. નાના બાળકો કોઈ ફરમાઈશ કરી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે નોકરિયાત વર્ગને વેતન વૃદ્ધિની સાથે કાર્યભાર પણ વધશે, પરંતુ મન પ્રસન્ન રહેશે. જૂની સમસ્યાનો ઉકેલ મળવાથી થોડી રાહત રહેશે. આજે સ્વસ્થ્ય પ્રત્યે થોડા સચેત રહો, નહીં તો કોઈ મોટી બીમારીના શિકાર બની શકો છો. પ્રેમ સંબંધમાં પાર્ટનર સાથે કોઈ બાબતે તણાવ થઈ શકે છે. જો સાંજના સમયે કોઈ વાદવિવાદ થાય તો તમારી વાણીમાં મીઠાશ જાળવો. આજે ભાગ્ય 94% તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
આજે તમને કોઈ માંગલિક સમારંભમાં ભાગ લેવાનો અવસર મળશે, જેના કારણે તમારે સાજ સજાવટ પર થોડો ખર્ચ થઈ શકે છે. આજે કોઈ ઘમંડી વ્યક્તિ સાથે પ્રતિસ્પર્ધા નથી કરવાની. જો આવું કરશો તો તમારા પૈસા વધારે માત્રામાં ખર્ચ થશે. સાંજે બાળકો સાથે સમય પસાર કરો. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.